તો જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીના તાલુકાના મોટી ધણેજમાં ધંતેરસના દિવસે આયુર્વેદ હોસ્પિટલ તેમજ આયુર્વેદના ડોક્ટરો દ્વારા ભગવાન ધન્વંતરીનું પૂજન કરવામાં આવે છે ત્યારે જૂનાગઢથી સાહીઠ કિલોમીટર દૂર ભગવાન ધન્વંતરીનું સમાધિ સ્થળ આવેલું છે માનવામાં આવે છે કે વિશ્વમાં માત્ર અહીં એક જ જગ્યા પર ભગવાન ધન્વંતરીનો આશ્રમ આવેલો છે આ સ્થળ પર ભગવાન ધન્વંતરી સાથે જોડાયેલ અનેક પૌરાણિક કથાઓ છે પાંચ હજાર વર્ષ પહેલાં અહીં પરીક્ષિત રાજા તક્ષક નાગ સાથે જોડાયેલી પૌરાણિક કથાનું સ્થળ પર ધણેજને માનવામાં આવે છે અહીં આજે પણ અનેક જડીબુટ્ટીઓના અભ્યાસ માટે આયુર્વેદના ડોક્ટરો આવે છે ભગવાન ધન્વંતરીના આશીર્વાદ મેળવી આયુર્વેદથી લોકોનું સ્વાસ્થ્ય સારું થાય તેવી પ્રાર્થના કરે છે આ આશ્રમની અંદર એક શિવ મંદિર પણ આવેલું છે દૂરથી લોકો દર્શન કરી શકે એટલે ભગવાન શિવનું અહીં આથમણી દિશામાં મંદિર છે જે ભાગ્યે જ જોવા મળે છે વ્રજમય નદીના કિનારે આ આશ્રમ છે ભગવાન ધન્વંતરી ઇતિહાસ એવો છે કે ભગવાન ધન્વંતરી કાશીના રાજા દેવોદાસ તરીકે તેમને જન્મ લીધો હતો અને લોકોના દુઃખ ન જોઈ શકતા પોતે ત્યાંથી પરિભ્રમણ કરતા કરતા સૌરાષ્ટ્રમાં આવ્યા અને સૌરાષ્ટ્રમાં આ જગ્યાએ ખૂબ ઔષધિઓ જોઈ એટલે પોતાનું અહીંયા સમાધિ સ્થાન આશ્રમ બનાવ્યો અને પોતાનું સમાધિ સ્થાન સુધી અહીંયા રોકાણ ભગવાન ધનવંત્રી અમારે અહીંયા તેરસનો એનો ખૂબ મોટો ઉત્સવ ઉજવાય છે રજમી કિનારે આવેલું અમારું ધનવંત્રી આશ્રમ આશ્રમની અંદર ભગવાન ધનવંત્રીની સમાજી સ્થાન છે એ ભગવાન જ્યારે અહીંયા પ્રવેશ કર્યા ત્યારે પ્રવેશ કરતા કરતા જ્યારે આ જગ્યા ઉપર આવ્યા ત્યારે તેની ઔષધિની શોધ કરી અને ઔષધિની શોધ પછી તે ભગવાને અહીંયા જે સમાધિ સ્થાન લીધેલું આ જગ્યાની અંદર આજની તારીખમાં અમારા અમારું ગામ અને અમારા આજુબાજુના ગામની અતુટ શ્રદ્ધાને કારણે આજે આ ગામ ઉપર ભગવાન ધન્વંતરીની ખૂબ કૃપા વરસી રહી છે માળિયા તાલુકાનું મોટી ધાણેજ ગામમાં ભગવાન ધન્વંતરીનું આશ્રમ આવેલું છે અહીંયા અમે પૂજા કરીએ છીએ અમારા બાપ દાદાથી અમે અહીં પૂજા કરીએ છીએ અમારે અહીંયા શ્રાવણ મહિનામાં ખૂબ જ પ્રસંગો થાય છે તેમજ સૈતર મહિનામાં હવનો અહીંયા ભારતી બાબાની સમાધિ આવેલી છે ભારતી બાબા મારા દાદા થાય છે ત્યાં ગમે એવો કાંટો લાગ્યો હોય તો તમે એને માનતા કરો તો તમને એ પાણી થઈ જાય છે